ભવન પણ જગ્યા છે. આ જે બરાબર ત્યાં આ ડિમોલેશન કરવા એમ કહે છે કે હાઈકોર્ટનો ઓર્ડર છે. હાઈકોર્ટનો ઓર્ડર અમે વાંચ્યો. હાઈકોર્ટના ઓર્ડરમાં એવું ક્યાંય લખ્યું નથી કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા કે બૌદ્ધની પ્રતિમા હટાવવી. એટલે આ લોકો પહેલા બૌદ્ધની પ્રતિમા અને બાબા સાહેબની પ્રતિમા હટાવવા આવ્યા છે. એટલે આમાં મોટા પાયે વહીવટ થયો છે, અમને એવી શંકા છે. અને એટલે પ્રતિમા હટાવવા માટે જ લોકો આવ્યા છે, આજે અધિકારીઓ આવ્યા છે અને અમારો વિરોધ છે. આ પ્રતિમા હટાવવા દેશું નહીં, બરાબર? એટલે આ જે કરવાનું છે આમાં અમુક લોકો એને મનુવાદી લોકોએ મોકલ્યા છે વિખવાદ કરવા માટે અને પાડવા માટે. આ લોકો બધા વહીવટ કરેલા છે, એટલે આ રોકવામાં આવશે અને રોકવામાં આવશે. એટલે જાતિવાદી લોકો છે, માનસિકતા લોકો આ બધું પાડવા માટે અને આ બધું કરવા માટે આવ્યા છે. એટલે અમારું એવું છે, જો બૌદ્ધ પૂર્ણિમા છે પરમ દિવસે અને એની પહેલા પાડવા એટલે વર્ગ વિગ્રહ કરવા આવ્યા છે. અને આ તમામ લોકો જેટલા લોકો અહીંયા ભેગા છે એના વિરુદ્ધમાં અમે એટ્રોસિટી એક ફરિયાદ દાખલ કરશું અને જ્યાં સુધી ફરિયાદ દાખલ ન થાય અને સ્ટેચ્યુ હટાવ દૂર કરવા પાછું મૂકવા ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. અને આખા બૌદ્ધ સમાજને, ગુજરાતના આખા બૌદ્ધ સમાજને, રાજકોટના દલિત સમાજને હું આહવાન કરું છું કે મોટી સંખ્યામાં ભેગા થાય કલેક્ટર કચેરી, એસપી કચેરી. જ્યાં સુધી આ પ્રતિમા જે હટાવવામાં આવશે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. આ સ્ટેચ્યુ હટાવવાનું નથી. આ જાતિવાદ છે. બૌદ્ધ પૂર્ણિમા હોય ત્યારે હટાવવા આવ્યા છે, એટલે વર્ગ વિગ્રહ કરવા માટે આ લોકો આવ્યા છે અને આ તમામ લોકો જવાબદાર છે.